31st ડિસેમ્બરને લઈ સુરત પોલીસ એક્શન મોડમાં છે. હોટલ અને ફાર્મ હાઉસમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 31st ડિસેમ્બરને લઈ સુરત પોલીસ હવે કડક હાથે ચેકિંગ કરી રહી છે. હોટલમાં અને ફાર્મ હાઉસમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો કોઈ પણ ગેરપ્રવૃત્તિ હોટલમાં પકડાશે તો હોટલ સંચાલકને જેલની હવા ખાવાનો વારો આવશે. સુરતના પાલ વિસ્તારમાં પોલીસે હોટલમાં ચેકિંગ કર્યું હતું. હોટેલ, પાનના ગલ્લાઓ સહિત અલગ અલગ સ્થળો પર 31st ડિસેમ્બરને લઈ ચેકિંગ કરવામાં આવ્યું હતું. 31st નિમિત્તે સુરત પોલીસ એક્શન મોડમાં છે. હોટલના રજિસ્ટર ચોપડાઓ પણ ચકાસવામાં આવી રહ્યા છે. 31st નિમિત્તે હોટલોમાં દારૂ પાર્ટીઓ વધારે થતી હોય છે, જેના કારણે પોલીસે અગાઉથી જ હોટલ પર ચેકિંગ શરૂ કર્યું છે. હોટલમાં સીસીટીવી કેમેરાથી લઈ તમામ વસ્તુઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યારે બીજી બાજુ ફાર્મ હાઉસમાં પણ ઘણી વખત પાર્ટીઓ થતી હોય છે અને આ પાર્ટીઓમાં શરાબ અને શબાબની મહેફિલો જામતી હોય છે. ત્યારે ઈચ્છાપોર પોલીસે તે વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસ પર પણ ચેકિંગ હાથ ધર્યું હતું અને શરાબ અને શબાબની મહેફિલો પર પોલીસે બાજ નજર મૂકી છે. Bureau report, S24 news, Surat.